બરાબર આ ડીશું ના ગ્લાસ ને
આનું નાનું ઓશીકું બની જશે, બનાવવું છે સરસ અવડું.
સિલાઈ નું ક્યાં કાઢવા દો?
એ મમ્મી, તેર ઓશિકા થયા, છ ઓશિકા મારા.
સિલાઈ હવે જાય ક્યાં? એટલું ઓસીકું થાય, ઓસીકી થાય ભગવાનની ગાડલી.
તારા તારા કઈ મારા તારા જ છે, અમારા કાંઈ નથી અહીંયા.
એમ નહીં, એ તો મને ખબર છે, પણ આમ ગણાવું છું.
આ ફ્રૂટ સલાડ નો પાવડર ઢોળાય છે.
એટલે સાત ઓશિકા ઈ થયા અને.
રૂમાલ બધા છે ને રાખજે, કથા બધા કરશું ને કથા હાલતા કરવા થાય લઈ પછી.
એ ધાર્મિક
મને શું ખબર, હું મેનેજર.
મેનેજર
હગાઈ તો ત્યાં ન થાય, લગન વહી ગયા, હગાઈ ક્યાં થાય?
અરે ઓલી નહીં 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 ન્યા પાર્વતી મન કરી છોકરી આવે છે એની
મામાને કરવું છે. મામા
કોણ નહીં?
પ્રેમજી દાદાની બોલ દુકાન નથી
હે તમ
હા હા,
બેસતી છોકરી.
તને કહું, મામા મામા નવું મકાન ક્યારે લેશે?
કયું નું બંગલો?
નવું મકાન આપણે હમ બંગલો ક્યારે લેશે?
મને ખબર, એને લેવો છે ત્યાં લેશે,
મામા કે ધમુ કે ત્યારે લેવો, તું ક્યારે કેશો?
એને લેવો છે લીધું.
હે ક્યારે થાય છે?
એ મને ખબર નથી પડતી
મામા કે ધમુ જ્યારે જે વર્ષે કે ને એમાં લેવું. જો આ બે હજાર સોળ હાલે છે ને, તો બે હજાર સત્તરમાં થશે, બે હજાર અઢારમાં થશે કે બે હજાર સોળ મકાન મામા ઘર નવું મકાન ક્યારે લેશે એમ?
શું થાય છે પણ.
બે હજાર સોળમાં કે બે હજાર સત્તરમાં કે બે હજાર અઢારમાં કે બે હજાર ઓગણીસમાં ક્યારે?
બંગલો ક્યારે લે હે?
બે હજાર સત્તર
બે હજાર સત્તરમાં થઈ જાય પાક્કું મામાનું મકાન?
થઈ જાય તો થઈ જાય, મને ખબર નહીં.
પાકી ગેરંટી ન લે ભાઈ, થઈ જાય તો થઈ જાય. ક્યાં લેશે? અહીંયા લેશે કે આમ નવું મકાન લેશે?
નવું લઈ જાય, એકવાર તો કીધું.
નવું લેશે, આવું જૂનું નહીં લે?
લે, એકવાર તો કીધું, પછી બોલ મને.
શું કીધું તે એકવાર? મેં કહે એમ બંગલો લેશે મામા, નવો બંગલો લેશે?
બંગલો લેશે એટલે લેજે હોલમાં. હા,
આ નહીં લે? આ લેવું છે આપણે કે નવો?
તું જો લે જા બંગલો.
એમ નહીં, મામા આ બંગલો લેશે કે બીજો નવો બંગલો લેશે?
એને જન્મ કુંડલી ઈ જ બોલે હોય,
આ બંગલો નથી, આ ઘર છે.
ત્યાં નહીં લે
એ બોલે ને એ જ બાર ભાગમાં લખેલું છે.
મામા, બંગલો લેશે તી બે હજાર સત્તરમાં, બે હજાર સોળમાં નહીં?
હા, બે હજાર સોળ અત્યારે હાલે છે.
ઠીક, એટલે અત્યારે નહીં, બે હજાર સત્તરમાં લેશે હે ને? ઠીક, પછી બીજું મોટી ગાડી ક્યારે લેશે મામા? ફોર વ્હીલ
ફોર વ્હીલ
લેશે મામા કે નહીં લે ફોર વ્હીલ?
આ આ ગાડી છે ને એ જૂની થઈ જાય ને પછી લે.
તે તો જૂની જ છે.
નહીં, બંગલો નહીં ચાલી લે.
બંગલો લે ત્યારે મોટી ગાડી લે કે નહીં લે પાછા?
લે હે, અને હાંકવી હોય ત્યાં લે.
લેશે તને એને હાંકવી હોય ત્યારે લઈ. પણ મામા તેમ કહેતા મારે મોટી ગાડી નથી લેવી. તું તું કે તને શું લાગે છે, મામા લે કે નહીં લે?
નો લે નો લે, એમાં મને શું છે?
પણ મામા એમ કહેતા કે ધાર્મિક એમ કે ને કે મામાને મોટી ગાડી લેવાની તોય કે હું લઉં. હે
હું બધું નહીં કહું.
કેમ?
હું બધું નહીં કહું.
શું કામ ન કે? તું મામાનો મામા કે ધમુ માર ભગવાન છે કે ધમુ કે ને એમ જ મારે કરવું છે કે.
ને આ હું નહીં કહું, જાવો દે.
કેમ? તો પછી તું મામા તું મામાને કહીશ ને તો મામા રિમોટ વાળી ગાડી લઈ દે પછી.
આમ જો પણ મામા તું કે ને કે આ ફોર વ્હીલ કીધી લેવો તે પછી બધા
મામાને કે હું કહું, જો મામાને કે હું કહું એમ થાય ને
ગાડી લીધી પછી આપણે એમ લઈને બેસવા જવાય ને મયુર મામા.
તો ભાર્ગવ મામાને કે હું કહું એમ થાય ને તારે તમારે તો તમારે પણ રિમોટ વાળી મોટી ગાડી લઈ દેવાની. મામાને બંગલો થાય ને તો આપણે દસ હજાર વાળી ગાડી આવે ને મોટી, ખબર છે તું કહેતો હતો મારે અંદર બેહી નાખવી, ખબર છે? એ ગાડી લઈ દે મામા તને. પણ તો કેવી લેવીશ તારે?
એવી નહીં. રિમોટ.
રિમોટ વાળી ગાડી લઈ દેવાની તો હું તને બધું કે કહીશ ને. હાલો કે મામા ક્યારે મોટી ગાડી લે કે નહીં લે?
કહું તો લઈ દેવાની.
હાલો
કાલે.
હા કાલે લઈ દેવાની, પણ તું સાચું બોલ તો પછી તારું સાચું પડે ને પાછું.
અને ન લઈ દે તો તાર લઈ દેવાની ક્યારે દેવાની.
પણ તું કે એ બધું કઈ સાચું પડશે?
અને હું કહું ને ત્યાં લઈ દેવાની.
હા પણ તું કે ત્યાં લઈ દે, પણ તું કે એ બધું સાચું પડે?
મને હું ખબર, હું કઈ ભગવાન નથી.
મામા તો એમ કે ધમુ ભગવાન છે કે મારે એમ.
એટલે વાદળમાં વહી જાય ભગવાન પૂછે.
ને વાદળમાં ભગવાન છે ને એને મામાને એમ કીધું કે તમે છે ને મને ઉપર પૂછવા ન આવતા એ કે તમે કે અહીંયા ધાર્મિક છે ને એ બધું સાચું જ બોલે એ કે, એટલે એને પૂછી જોજે કે એને બધી ખબર છે. તને ખબર છે બધી?
એલી તું વિમાનમાં વહીને વહી જા ને, મને હું છે?
પછી હું વિમાનમાં બેહીને વહી જાય તને કોણ રાખશે? હે તને કોણ રાખશે હું વિમાનમાં બેહીને વહી જઈશ તો? પછી
બસમાં વહી જાય શું?
પછી ત્યાં સુરત કોણ રાખે મમ્મી વગર?
પપ્પા.
પપ્પા પપ્પાને ક્યારે રાંધતા આવડે છે?
રાંધતા આવડે મને હું છે.
પછી મામા નવો બંગલો લે પછી તને નહીં આવવા દે તો મમ્મી વગર થોડા કોઈ આવવા દે, એ તો મમ્મી આવે એટલે.
એને મૂકો.
ક્યાં મારો ફોટો દેખાતો?
ભજનમાં રસ નથી, કલાકારના ચોપડા જોઈ પછી બેસી જવાનું. રવાડી જોઈ રવાડી જોવા કેટલા કલાક દસ વાગે, બાર વાગે.
ભાઈ પહેરે છે ને?
એમ નહીં, સવારમાં દસ વાગ્યાથી બેહવું પડે, રાતના બાર વાગે એવું નથી.
અરે એટલી ગરમી થાય છે હું હવે
અમે ગયા તા હવે શિવરાજમાં કાંઈ એટલું બધું હતું નહીં.
એને કઈ હવે ઓલી બાજુ ઓય ઓલી બાજુ નાખ.
નવ વાગે
અને એને બાંધવા દે એની રીતે.
વાડી હતી ને સામે નવ વાગે બેસી ગયા હતા અને દસ વાગે થાય ત્યારે રેવડી ચાલુ થઈ હવે કે બાર વાગે ઠેક કાઢે એવું કાંઈ છે નહીં.
તો કઈ
અગિયાર વાગે શરૂ થાય રવાડી. પાણી પેલા તો દસ વાગે
આઈ પાકડી.
બાર વાગે તો પૂરું થઈ જાય જમાઈ જાય. હવે એવું હતું પેલા બાર વાગે તો ચાલુ થતી પેલા.
પેલા બાર વાગે ચાલુ થાય.
પેલા બાર વાગે ચાલુ થતી. હવે વહેલી આ ટ્રાફિક
હમ
સાડા અગિયાર વાગે તમારી જગ્યાએ આવી આવે.
ધ્યાન કઈ કરીમાં તો
આમ નહીં આ
આવે ને એને આઠે દઈ દીધે.
નાથી પૈસા લેવા.
ઘરે જવું ને હાલો. આ ઈશ્વર આ કેવો અત્યારે કીર્તિદાન કીર્તિદાન નો એક જણો પૈસા દેવા મુંબઈથી.
આ મૂક દે, આ મૂક દે. આને આ મૂક દે.
ત્યાં પ્રોગ્રામમાં ગયો છે ને પૈસા દેવા આવ્યો.
હા, એ મૂક દે. હાલ માર દે આટી.
ચેક કર્યો, પૈસા નીકળ્યા.
મૂક દે આમ તું મૂક દે.
ગુનો બને. એ તો ભાઈ પૈસા લઈ ગયા પોલીસ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, મૂક દે.
થઈ ગયું.
વિચાર કરો, એ ઓલો ને દેવા આવ્યો.
થઈ ગયું.
પછી અમે કીધું ભાઈ એ બધી વાત સાચી તમારા પ્રોગ્રામની, ગુનો જ બને.
થઈ ગયું. લાવો તો
જે વસ્તુ જે વ્યક્તિ થઈ જાય ને એની
હું તમે છોકરા છો, તમને સમજાવવા પડે કાકા.
આ સમયમાં નામ નીકળી જાય વાલા. અત્યારે અત્યારે તું ગમે એ કરીને
આ પકડો તો આ પકડો.
તારું નામ નહીં.
હું એવી વાત કરું હું ઈ જોઈ યાર, તમે સમજો, સમજતા નથી તમે વાત કરો.
મોઢામાં ટેસ્ટ જોઈ હું.
બાકી આ તો બધા વેપાર થઈ ગયો છે, કાંઈ લેતા જ નહીં.
ઓલું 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 ભજન કરો, ઊભો યાદ આવે છે.
સમર્પયામિ. ચાર ચમચી પાણી. પંચામૃત પાદ્યપાદ્યં જલમ સમર્પયામિ. હસ્તોર્ઘ્યં જલમ સમર્પયામિ. આચમનીયં જલમ સમર્પયામિ. સર્વાંગ સ્નાન્યં જલમ સમર્પયામિ. આમાંથી પાંચ વખત પંચામૃત ચડાવવાનું. પાંચ વખત ચડાવી. હરિ ઓમ પંચનદ્યઃ સરસ્વતી પ્રિયંતિ સસ્રોષઃ સરસ્વતી પંચદાસો દેશે ભવસરિતઃ. ઓમ બાલકૃષ્ણાય નમઃ. મિલિત પંચામૃત સ્નાનમ સમર્પયામિ. બે ચમચી પાણી. પંચામૃત સ્નાનમ તે શુદ્ધ સ્નાનમ સમર્પયામિ. શુદ્ધ સ્નાન.
ડોકે ને પગે પહેરાઈ દે.
આને આને કે ને.
પણ ઉભા રહીને બેટા બધાને દેખાય હમણાં હો, હું દાગી વહી જાઉં.
બે મિનિટ થોડી ફોટો.
એ
પહેરાઈ દે ને પછી હરખું મોઢું આવે ને એ રીતે પછી પડી.
આ આખે ઘરેણા પહેરી લેને, મારે જલ્દી જાવું છે.
ઉપડો જાવ જ્યાં જાવ ને પહેરવાઈ ગયા. લ્યો.
આ મોઢું કરે ઘટે ભાગો.
તમારું ગંગાર પડે. તમે કાકા વહી જાઓ એટલે.
અરે પગલામાં રાખ, પગલામાં રાખ ને. આમ રે તો મેરો પ્રકાશ પડે આમ.
પા જો ને બસમાં આવી જાય.
પડે.
ટીંગરોરી ટીંગોરી હે.
ફુગા બાજુ કરો એટલે ફોટા હારા આવે. ફુગા બધા મેન મેન હતા ઈ જ ફૂટી ગયા. અલે એ ફુગો રેમ, આલ રેમ ફુગો.
રમવાનું થશે.
ફુગા રેમ.
આમ છેલ્લા બધા ફોન
ફોડવાના ના હોય, રમવાના હોય. ફોડીનું કામ છે.
મામા એક વાર કર્યો મોઢા
શૂટિંગ ઉતારશો?
કરો એટલે હમણાં એ નાખ્યા થયો એટલે પંખો કરી દેવો.
હવે પંખો કરવો તો દે. દીકલો.
હવે આને.
માં દીકરો.
આવડું આ દોરા નીકળતા ગયા લે.
ઓઢાઈ બધા
હાલે ને.
આમ કરે.
શીખવાડ કંઈક શીખવાડ.
યલે મામી તો મામી નો જન્મ થયો છે એમ કે. હજી તે કાઢે જબડી ખેંચી લેવાની.
મામીનો જન્મ થઈ ગયો.
હજી બી બધા એમ તો કાપી લેવાની.
હા, એ રમત ન હોય હો.
સાચું કહું છું.
કાઢતી નહીં ને કરો.
કસમથી કહું લે. મેં કસમ ખાધી.
આંખ સીધી રાખ. બરાબર.
ખ્યાતિ જતી આમ જ કરતી.